સુરતમાં કરોડોની સરકારી જમીન પર અસામાજિક તત્વોના દબાણ અંગે માજી કોર્પોરેટર દિપક આફ્રિકાવાલા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. સુરતના ચોક વિસ્તારમાં આવેલી રાજા ઓવારાની કરોડો રૂપિયાની સરકારી અને મ્યુનિસિપલ કોર્પોરેશનની જમીન પર અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદે દબાણ કરવામાં આવ્યું હોવાની ફરિયાદ પૂર્વ નગરસેવક દીપક આફ્રિકાવાળાએ કરી છે. આ ઐતિહાસિક મહત્વ ધરાવતી જમીન પર દારૂ, જુગાર અને ચરસ ગાંજાના અડ્ડા ચાલતા હોવાના તેમજ મંદિરોમાં ભક્તોને ડરાવવામાં આવતા હોવાના આક્ષેપ થયા છે. દીપક આફ્રિકાવાળાએ આક્ષેપ કર્યો છે કે વકફ બોર્ડ સાથે મળીને બોગસ વકફ ઊભું કરી ગેરકાયદે બાંધકામ કરવામાં આવ્યું છે. તંત્રની બેદરકારીને કારણે સ્ટે હોવા છતાં બાંધકામ પૂર્ણ થયું અને જૂના વૃક્ષો કાપી નાખવામાં આવ્યા હતા. લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ કરવા છતાં કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનર એકબીજા પર જવાબદારી ઢોળી રહ્યા છે. આ બાબતે તેમણે પચાસ જેટલા પુરાવાઓ સાથે ઉચ્ચ અધિકારીઓને લેખિત રજૂઆત કરી તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે.
દીપક આફ્રિકાવાલા, પૂર્વ નગરસેવક. હું કલેક્ટર શ્રી, પોલીસ કમિશનર શ્રી અને મ્યુનિસિપલ કમિશનર શ્રીને મળીને મેં આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રની વિગત એ છે કે ચોકમાં રાજા ઓવારા ઉપર, રાજા ઓવારા નામથી ઓળખાતી જમીન ઉપર પહેલાં એકસો ને છવ્વીસ ઝૂંપડા હતા. આ લોકોને આવાસ આપ્યા, જગ્યા ખાલી કરાવી. સરકારી જગ્યા બોલે છે રેકર્ડમાં. તમામના વેરા બિલમાંથી નામ કમી કરાવી દીધા અને પછી દારૂ જુગારના અડ્ડાના નામે ઝૂંપડા બનાવ્યા. ઝૂંપડા બનાવ્યા પછી આ પોલીસમાં આપણે ફરિયાદો કરી, બધાને જેલ ભેગા કર્યા. ત્યાર પછી બોગસ વકફ બોર્ડ ઊભું કરીને ત્યાં મસ્જિદ બનાવવાનું કામ કર્યું. મસ્જિદના પાયા ખોદાયા ત્યારથી હું બે હજાર સોળથી રજૂઆત કરતો આવ્યો છું કે આ સરકારી જગ્યા છે, આવાસ આપ્યા છે, માલિકીની જગ્યા કોર્પોરેશનની છે, તો આની ઉપર કેવી રીતે બાંધકામ થાય છે અને અટકાવો. કોર્પોરેશને શરૂઆતમાં બે ત્રણ વખત માલસામાન ઉચકી લઈ જઈને અટકાવી દીધું, પણ જે બોગસ વકફ બોર્ડ ઊભું કરેલું એ વકફ બોર્ડમાંથી મ્યુનિસિપલ કમિશનર નોટિસ આવી કે જે કંઈ અત્યારે ઊભું કન્સ્ટ્રક્શન છે એ યથાવત રાખીને કોઈ પણ જાતની તોડફોડ ન કરવા, જ્યાં સુધી ફાઇનલ હુકમ ના થાય. આ જે બાંધકામ હતું એનું કલેક્ટરશ્રીએ પંચનામું પણ કરાવેલું છે. ફક્ત ચાર દિવાલ ઊભેલી હતી, તેમ છતાં પણ એને પાકી મસ્જિદ બનાવી દેવામાં આવી. કન્ટેમ્પ્ટ ઓફ the court નથી કલેક્ટરે કરી કે નથી મ્યુનિસિપલ કમિશનરે કરી. અને પછીથી આજુબાજુની જગ્યામાં પણ રૂમો બનાવી દેવામાં આવ્યા છે. અને ત્યાર પછી હાલમાં એક બે મહિના પહેલાં વડ, પીપળા અને લીમડાના મોટા ચારસો વર્ષ જૂના ઝાડ કાપી નાખ્યા. એની પણ મેં ફરિયાદ આપી છે. ઝાડ કાપી નાખ્યા પછી આ લોકોએ ડોમ બનાવી દીધું છે. એ જગ્યા વધારાની પાછી કવર કરી લીધી છે. મ્યુનિસિપલ કમિશનર ને કલેક્ટર વકફ બોર્ડના હુકમની રાહ જુએ છે, પણ વકફ બોર્ડે પોતે એમ કીધું છે કે આમાં કોઈ સુધારો વધારો કરવો નહીં, એટલે કરવા આ લોકો કરે છે એની સામે પગલાં લેવા. અને લેન્ડ ગ્રેબિંગ એક્ટ માટે પણ મેં રજૂઆત કરી છે, ફરિયાદો કરી છે, બે હજાર રૂપિયા ભરીને કાયદેસરની ફરિયાદ કરી છે, છતાં પણ આ ત્રણેય અધિકારીઓ એ એ ફરિયાદને ઉપર ધ્યાન આપ્યું નથી. આજે હું કડક શબ્દમાં ત્રણેય અધિકારીઓને મળ્યો છું અને એમણે પોતાના તાબા નીચેના અધિકારીઓને આ કામ સોંપ્યું છે.
કોના દ્વારા કબજો ત્યાં કરવામાં આવ્યો, કેટલા વર્ષ?
આ કબજો કરવામાં આવ્યો છે ત્યાં દારૂ, જુગાર, ચરસના અડ્ડા. મેં સ્ટેટ મોનિટરિંગ સેલ પાસે પણ રેડ કરાવી છે અને પકડાય છે. ત્યાં લેન્ડ ત્યાં ઘરી બંદૂક ગોળીબાર પણ થયા છે. આ બધા પુરાવા મેં રજૂ કર્યા છે. અત્યારે બે ત્રણ જણા તો જેલમાં છે. ખાસ કરીને મમુ મિયા હાસોટીના નામથી આ કામ ચાલે છે, પણ વકફની રજીસ્ટ્રેશન જે બોગસ ઊભી કરી છે એમાં બીજા લોકોના નામ છે. એ બોગસ વકફ છે એ એના પેપરો ઉપરથી જ માલમ પડી જાય છે, કારણ કે જમીનની માલિક સરકારની હોય તો એની પર વકફની નોંધણી થતી નથી.